અત્યારે ઉનાળાનો સમય આવી રહ્યો છે, પરંતુ ગુજરાતનું એક એવું ગામ છે જ્યાં છેલ્લા ચૌદ વર્ષથી વરસાદી પાણી ભરાવાના લીધે થઈને ખેડૂતો પાંચસો વીઘા જમીનમાં ખેતી નથી કરી શકતા. સરકારને વારંવાર રજૂઆત કરવામાં આવી, તેમ છતાં સરકાર પણ આ બાબતને ધ્યાને નથી લઈ રહી. સાણંદનું ચાચરાવાડી ગામ અને આ વિસ્તારની અંદર છેલ્લા ચૌદ વર્ષથી વરસાદનું પાણી ભરાય છે અને એના લીધે થઈને પાંચસો વીઘા જેટલી જમીનની અંદર ખેડૂતો ખેતી નથી કરી શકતા. વારે ઘડીએ ખેડૂતોએ જે છે રજૂઆત કરી, પરંતુ તેમ છતાં આ સત્તા ખબર નહીં કયા રૂના ભૂમડા પોતાના કાનમાં નાખીને બેઠી છે કે આજે ખેડૂતો છે એમનું દુઃખ અને દર્દ નથી સાંભળી શકતી અને કદાચ આંખે પાટા પણ બાંધ્યા છે એટલા માટે આ લોકોને આ બધી વસ્તુઓ દેખાતી નથી. આ ખેડૂતોની આ જમીનમાંથી જો આ પાણીનું નિરાકરણ લાવવામાં આવે અથવા તેમને સહાય આપવામાં આવે તો એ પોતે ખેતી કરી શકે છે. ખેડૂત ખેતી નહીં કરે તો શું કરશે? મોટા શહેરોમાં આવીને મજૂરી કરશે? જો આવું ને આવું ચાલતું રહ્યું તો કદાચ આવું જ કરવું પડશે. હાઈકોર્ટમાં પણ ગયા, હાઈકોર્ટે કલેક્ટરને આદેશ આપ્યો, પરંતુ કલેક્ટર સાહેબ છે કે હાઈકોર્ટનું પણ નથી માનતા. ખેડૂતો દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં હજુ સુધી આ બાબતનું કોઈ પણ જાતનું નિરાકરણ નથી લાવવામાં આવ્યું. વિચાર કરો, પાંચસો વીઘાની અંદર વરસાદી પાણી ભરાય છે. પાણી ભરાવવું સારું છે, પાણીની બચત થવી જોઈએ, પાણીનો સંગ્રહ થવો જોઈએ, પણ એ ડેમમાં થવો જોઈએ, નદીમાં થવો જોઈએ, તળાવમાં થવો જોઈએ, ખેડૂતોના ખેતરમાં નહીં. અને જો આ ખેતરોમાં આવી જ રીતે પાણી ભરાતું રહ્યું તો ખેડૂતોનું શું થશે? ખેડૂતોના ભવિષ્યનું શું
શું તમારું નામ?
મારું નામ ભવનભાઈ ભરવાડ, ચાતરાળી વાસણાના છીએ. આ પાંચસો વીઘાની અંદર પાણી ભર્યું છે. દોઢસો ખેડૂતો તો હાલ પીડાય છે. છેલ્લા ચૌદથી પંદર વર્ષથી આ જમીનની અંદર અમે જોવા જઈ શકતા નથી અને સરકારના અધિકારીઓ આવીને અહીંથી પાછા આંટા મારી મારી નાહી જાય છે. એટલે અમારે આમાં કરવું શું? વળતરની માગ કરી છે, વળતરનો કોઈ રસ્તો આપ્યો નથી. અને સરકાર કેમ આ રીતે કરશું, આ રીતે કંઈ કંઈ કરતા નથી. અધિકારીઓ બધા એ નાહી જાય છે પાછા વળી વળી દલાસો આપી આપીને જતા રહેશે. પછી અમારે તો ક્યાં જવામાં? અત્યારે અમારે જીવવું છે રીતે આ જમીન પાણીની અંદર? રાત દિવસ અમારે પાણીમાં પાણીમાં આ નાટા મારી અમે જમીનનો જોત જોઈને હેડ્યા જે પાછા દેખાય છે કે આ પાણી આપણું અહીં ભર્યું છે એવું. અને આગળ કંઈ કોઈ રસ્તો કરી શકતા નહીં પાણીનું. વર્ષોનું પાણી આ સૃષ્ટિ રચાણી તેદુડાનું પાણી આ રસ્તે જતું કાયમ આજનું નથી જોયું. પહેલા વહેલું જતું ઠીક છે, ના જવા દે, પણ સૃષ્ટિ રચાણી તેદુડાનું ઠેઠ બાજરાવાળા વિહેલપરનું પાણી આવી છે અને આ રસ્તો છે પાણીનો. મારા સાઠ વર્ષે તાની મને ખબર છે, રેલ આવી હતી તોય ત્યાં પાણી આવી કાંસ કાંસ છે ને જઈ તું રેલનું પાણી બધું.
થશે? અને એટલા માટે થઈને એક અગત્યનો મુદ્દો છે, સરકાર વિરુદ્ધ જે છે અવાજ પણ ઉઠાવી રહ્યા છે ખેડૂતો. તાજેતરની અંદર જ છે ઘણા ખેડૂતોએ માંગ કરી હતી કે જો આ મુદ્દાનું કોઈ નિરાકરણ નહીં લાવવામાં આવે તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું. પરંતુ હવે એવું છે ને કે આપણે ત્યાં લાખોના વોટની અંદર બસો પાંચસો વોટની કોને પડી છે? નેતાજીને એમ છે કે ઠીક છે, બસો પાંચસો નહીં મળે તો શું ફરક પડે છે? અને બે ચાર કુટુંબોને આમ ખાવાનું નહીં મળે તો શું ફરક પડે છે? આપણને તો આપણા વોટ અને આપણો પગાર બરાબર સમયે મળી રહ્યો છે ને. બે પાંચ ખેડૂતોનું નહીં ભલું થાય તો શું ફરક પડે છે? આ નીતિમાંથી આપણે બહાર આવવું જોઈએ અને ખેડૂતોનો અવાજ સાંભળવો પડશે. ચૌદ વર્ષથી આટલી બધી જમીનમાં પાણી ભરાય છે અને સરકાર કંઈ જ નથી કરી રહી.
કદાચ કોઈ મોટા ઉદ્યોગપતિને ત્યાં આટલું કોઈ નુકસાન થયું હોત તો સરકાર અને મોટા મોટા મંત્રીઓ ત્યાં પહોંચી ગયા હોત અને ગયા હોત કે ચિંતા ના કરશો ભાઈ સાહેબ, અમે તમારા માટે છીએ, પરંતુ ખેડૂતો માટે કોણ છે? સરકાર આ બાબતનું ધ્યાન લે અને જે ખેડૂતો છે, ખેડૂતોની આ દશાને સાંભળે.